રડવું જ પડે ને માં.
પણ હું કામ રડો તો એમ તો કે.
માં, તાર પિયર તો ગઈ હતી?
હા બટા.
ક્યારે ગઈ હતી?
એક વરસ દીધી ત્યારથી, એટલે તો હમણાં તારા બાપ માટે ગીત કીધું.
એવું?
હા બટા.
તો મારું હોમું તમને દેખાતું જ નહીં કઈ?
આ તારી સામું તો જોવું જ છું ને.
આ હું હોળ હોળ વરસનો રૂપ સુંદરો છું, તો જરીક મારા હોમું જો, ફરી મારી ઉંમર જતી રહેશે તારે.
બટા, તું એમ કે મને હમસર ન પડે મારા દીકરા. તું શોખે શોખે કે તાર કરવું હોય એવું.
મારે બાયડી જોઈએ છે.
અને બાયડી જોવો છો.
હું શું કહું?
હું કયો છો?
અત્યારે ગમે તેમ કરીને સમજાય છે. 4201 નંબરની ગાડી લઈને જ આયા. હવારમાં લઈને જ જવાનું.
એવું છે?
અહીંયા જ જવાનું.
બટા.
એટલે અત્યારે સમજાઈને ગાડી મેલ, ગાય ભેંસો ચરવા જાય.
અત્યારે હમણાં નાના હોય મારા દીકરા.
તો ક્યારે હોય?
તો બટા, દિવાળી ગઈ, હમણાં અઠવાડિયું થયું છે.
દિવાળી તો ગઈ જ ને.
તો કોઈ વાત નથી.
હવે દિવાળી પછી તો ઓન જ હોય, બીજું કઈ ના હોય.
પણ હું કહું દીકરા કે આપણે ઉત્તરાયણ પછી તારી વહુના આણા તેડવા જઈશું એમ કહું.
ઉત્તરાયણ વખતે જનરા ખોંડરા થઈ જાય.
કા?
જનરા ખોંડરા.
એવું કઈ ના મારા દીકરા.
અત્યારે જ બાયડી જોઈશે મારે.
મારી સાથે મારા દીકરા. દીકરા. મારી સાથે મારા દીકરા.
એમ નહીં મનાય ને.
કેમ બટા?
બાયડી તો જોઈશે જ.
મારી સાથે દીકરા, તમારો દીકરો ડાયો નથી?
ડાયો નથી.
મારી સાથે મારા લાલ?
ના.
અરે મારી સાથે મારા પોપટ.
જો માં, આમાં કેવું હોય ખબર છે?
કેવું?
પોપટ ને પોપટીનું જોડું હોય, કોયલ ને કાગડાનું જોડું હોય. જો મારું જોડું હોય તો સારું રહે. કેવું ખબર છે?
કેવું?
અરે તું જોડે હોય તો મારે જોવે બીજું શું? તું જોડે હોય તો મારે જોવે બીજું શું? તારા તોલે બીજું કોઈ ના આવે. તું જોડે હોય તો મારે જોવે બીજું શું? તું જોડે હોય તો મારે જોવે બીજું શું? તારા તોલે બીજું કોઈ ના આવે.
આ શું કે મારો દીકરો? સાચું કહે છે? બટા, તું એમ કહેશે કે તું જોડે હોવ તો બીજું શું જોઈએ? પણ તો તારી જોડે જ છે મારા દીકરા.
પણ હું જેને પ્રેમ કરું છું ને, એ મારા માટે બધું છે.
તો તું તારા મા બાપને પ્રેમ નથી કરતો મારા દીકરા?
પ્રેમ તો તમને કરું છું, પણ લાઈફ પાર્ટનર તો જોઈએ ને.
આ હું બોલ્યો, મને કાંઈ ન સમજાયું.
આપણે રબારીનો વંશવેલો આગળ નથી વધારવાનો? તો પછી બાયડી તો જોઈશે ને.
આ દીકરો આજ માને એમ લાગતો નથી રબારી.
હજી એક વાર ટ્રાય તો કરી જો.
હવે તમે બનાવી છો.
મારી જ નહીં મોનતો.